બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં આમ આદમી પાર્ટીની જનસભા યોજાઈ આમ આદમી પાર્ટીના રાજુ કરપડાએ બોટાદ એપીએમસીમાં ચાલતા ભ્રષ્ટાચારને લઈને કડદાને લઈ આકરા પ્રહાર કર્યા હતા જ્યારે રાણપુર જાણે ગુજરાતમાં આવતું જ ન હોય તેવું વર્તન રાણપુર સાથે થઈ રહ્યું છે બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં ઘાંચી સમાજ કોમ્યુનિટી હોલ ખાતે આમ આદમી પાર્ટીની જાહેર સભા યોજવામાં આવી હતી આ જાહેર સભાની અંદર આમ આદમી પાર્ટીના નેતા પ્રદેશ કિસાન સંગઠનના પ્રમુખ રાજુ કરપડાએ તેમજ આમ આદમી પાર્ટીના અનેક આગેવાનો હોદ્દેદારો હાજર રહ્યા હતા આ જાહેર સભાની અંદર રાજુભાઈ કરપડા દ્વારા ભાજપ કોંગ્રેસ ઉપર આકરા પ્રહાર કરતા જણાવાયું હતું કે ત્રણ જિલ્લા વચ્ચે રાણપુર તાલુકાના લોકો પીસાઈ રહ્યા છે રાણપુર જાણે ગુજરાતમાં આવતું જ ન હોય તેવું વર્તન થઈ રહ્યું છે રાણપુર તાલુકાના પંચાયતથી લઈ લોકસભા સુધી ભાજપનું શાસન છે તેમ છતાં રાણપુરનો કોઈ વિકાસ નથી રોડ રસ્તા બિસ્માર છે પાણીનો કોઈ નિકાલ નથી અને તાલુકામાં રાઠોડ બોટાદ જિલ્લા પ્રમુખ વિક્રમભાઈ દવે પ્રદેશ પ્રવક્તા આમ આદમી પાર્ટી ભરતભાઈ દવે આમ આદમી પાર્ટી નિકુંજભાઈ આમ આદમી પાર્ટી અમૃતભાઈ મકવાણા લોકસભા ઇન્ચાર્જ સુરેન્દ્રનગર ગંગાબેન મકવાણા ગુજરાત પ્રદેશ મહિલા પ્રમુખ ઉપપ્રમુખ ડૉક્ટર જવેલ ઉપપ્રમુખ ડૉક્ટર જવેલબેન વસરા મધ્ય ઝોનના કાર્યક્રમ મધ્ય ઝોનના કાર્યકારી પ્રમુખ કરશનભાઈ રાઠોડ ધંધુકા વિધાનસભા પ્રભારી હંસરાજ જમોડ બોટાદ વિધાનસભા ઇન્ચાર્જ સહિત આમ આદમી પાર્ટીના અનેક આગેવાનો હોદ્દેદારો અને કાર્યક્રહો કાર્યકરો આ જાહેર સભામાં મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા આમ આદમી પાર્ટીની પહેલી જનસભા શું કહેશું ગુજરાત જોડો જનસભા અંતર્ગત આજે રાણપુરમાં આમ આદમી પાર્ટીની જનસભાનું આયોજન કરવામાં આવેલું જેમાં ખૂબ ઉત્સાહ સાથે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા સાથે જ અહીંયાના ભાજપ અને કોંગ્રેસના કાર્યકરોની સાથે પૂર્વ ભાજપના મહિલા પ્રમુખ સાથે જ અનેક ગામના સરપંચો ઉપસરપંચો તાલુકા પંચાયતમાં ભૂતકાળમાં કામ કરેલું હોય તાલુકા પંચાયતમાં ભૂતકાળમાં ચૂંટાયેલા સભ્યો ગ્રામ પંચાયતના સભ્યો આજે ઉત્સાહ સાથે પરિવર્તનના સંકલ્પ સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે અહીંયા રાણપુર આસપાસમાં ખાસ કરી અને જે ખેડૂતોનો મુદ્દો છે ખાસ કરી અને આમ તો આ ત્રણ જિલ્લા વચ્ચે રાણપુરની જનતા પીસાઈ રહી છે ક્યાંક ને ક્યાંક સિંચાઈનો પા સિંચાઈના પાણીનો પ્રશ્ન છે જિલ્લા પંચાયત આવે છે બોટાદ અહીંયા લોકસભા આવે સુરેન્દ્રનગર જ્યારે વિધાનસભાની વાત થાય તો અમદાવાદની અંદરમાં આવે છે એટલે કે ત્રણ જિલ્લાની વચ્ચે રાણપુરની જનતાના પ્રશ્ન સાંભળનારું કોઈ નથી બોટાદની અંદર જ્યારે એપીએમસીમાં ખેડૂતો જાય છે ત્યારે વારંવાર ખેડૂતોની ફરિયાદ આવે છે અમારા અહીંયા કડદો કરવામાં આવે છે ખેડૂતોને ખુલ્લે આમ લૂંટવામાં આવે છે ખેડૂતો માટે બોલવાવાળું કોઈ નથી સિંચાઈના પાણીનો પ્રશ્ન છે યુરિયા ડીએપી ખાતર નથી મળતું એટલે ક્યાંક ને ક્યાંક ખેડૂતો તમામ મોરચે પીડાઈ રહ્યા છે ને સરકારની કૃષિ વિરોધી નીતિના કારણે આજે ગુજરાતનો ખેડૂત દેવાદાર બનતો જાય છે ત્યારે પશુપાલક ખેડૂત અને મજદૂર સાથે મળી અને આમ આદમી પાર્ટીની સાથે જોડાયા છે આવનાર સમયમાં તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી તમામ લોકોના સાથ સહયોગથી મજબૂતાઈથી સારામાં સારું પરફોર્મન્સ કરશે રાજભાઈ રાણપુર શહેર તાલુકા કક્ષાનું ગામ છે છત્રીસ ગામડા ધરાવતો રાણપુર તાલુકો છે તેમ છતાંય રાણપુર શહેર અને તાલુકામાં ક્યાંય રોડ રસ્તા કે નામે કોઈ વિકાસ નથી શું કહેશો તમે ખરેખર તંત્રએ થોડી પણ શરમ બચી હોય તો રાજીનામા આપી દેવા જોઈએ તાલુકા પંચાયતમાં વાત કરીએ ત્યાંથી લઈ અને લોકસભાની વાત કરીએ અહીંના ધારાસભ્યની વાત કરીએ તમામ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનું રાજ છે તેમ છતાંય રાણપુરમાં એક રસ્તો એક રોડ ખાડા વગરનો કોઈ બતાવી દે તો એ વ્યક્તિના ભાજપના હું કાયમી વખાણ કરું આજે રાણપુરની સ્થિતિ એટલી બધી દયનીય છે કે ખરેખર ગુજરાતની અંદર રાણપુર ન આવતું હોય રાણપુર માટે સરકારને કોઈ ચિંતા ન હોય રાણપુર માટે કોઈ ગ્રાન્ટ જ ન આવતી હોય આવું ફીલ થાય છે જ્યારે રાણપુરમાં ફરીએ છીએ ત્યારે ગંદકીનું સામ્રાજ્ય છે પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી ક્યાંક ને ક્યાંક રાણપુરમાં દરેક રસ્તાઓ પર એવડા મસ્ત મોટા ખાડાઓ પડેલા છે કે રાણપુરની જનતા આજે એનાથી ત્રસ્ત થઈ ગઈ છે રાણપુરના ખેડૂતો સરકારને શરમ જ નથી વિધાનસભાના ફ્લોર પરથી કૃષિ મંત્રી મોટી મોટી ડંફાસો મારે છે કે કઈ જગ્યાએ ખાતર યુરિયા ખાતર નથી મળતું કઈ જગ્યાએ નેનો સાથે પરાણે આપવામાં આવે છે એ એગ્રો સંચાલકનું લાયસન્સ રદ કરશું આવી કૃષિ મંત્રી વાત કરે છે ગ્રાઉન્ડ પર જ્યારે રિયાલિટી ચેક કરીએ છીએ તો એગ્રો સંચાલકોને બળજબરીપૂર્વક સહકારી ક્ષેત્રમાંથી ઇફકો હોય તો ભલે ક્રુમકો હોય તો ભલે આઈપીએલ હોય નર્મદા હોય સરદાર હોય તમામ પ્રકારના સહકારી કંપનીઓ ધરાવતા એના માલિકો આ તમામ એગ્રો સંચાલકોને બળજબરીપૂર્વક યુરિયા ખાતરમાં નેનો પરાણે આપે છે બિનજરૂરી પ્રોડક્ટ પરણે આપે છે એટલે ગુજરાત સરકારનું કોઈ એગ્રો સંચાલક ગાંઠતા નથી સહકારી ક્ષેત્રમાં રહેલા લોકો ગાંઠતા નથી ક્યાંક ને ક્યાંક સરકારના ચાવવાના અને દેખાડવાના જુદા હોય આવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે પરંતુ ગુજરાતની સરકારની આ નીતિના કારણે બાપડો ગુજરાતનો ખેડૂત દિવસે દિવસે દેવાદાર તો બન્યો છે સાથે આત્મહત્યામાં પણ વધારો થયો છે જે ખરેખર સરકારે નોંધ લેવી જોઈએ ગુજરાતની દરેક જગ્યાએ સિસ્ટમ રચના કરવામાં આવી છે દરેક જગ્યાએ તમે નોંધ પડાવવા જાઓ છો એટલે ફિક્સ એક રકમો નક્કી થયેલી હોય છે કોઈ જગ્યાએ પંદરસો રૂપિયા છે કોઈ જગ્યાએ બે હજાર રૂપિયા છે કઈ તાલુકા કક્ષાની કઈ ઓફિસની અંદર નવા નામ ચડાવવામાં એટલે કે કાચી નોંધ પડાવતી વખતે જ પૈસા પડાવવામાં આવે છે જો દસ્તાવેજ સમયે પંદરસો બે હજાર રૂપિયા તમે અલગથી રજિસ્ટ્રાર ઓફિસને નથી આપતા તો તમારું ક્યાંક ને ક્વેરી કાઢી અને તમારી પાકી નોંધ થતી અટકાવવામાં આવે છે ન છૂટકે બાપડા એ અપીલમાં પ્રાંત ઓફિસે જવું પડે અને ખેડૂતે વકીલ રાખવો પડે એટલે આ બધી ઝંઝટોથી બચવા માટે વકીલો મારફત એક રકમ જ્યાં દરેક તાલુકામાં રજીસ્ટ્ર ઓફિસ હોય છે રજિસ્ટર ઓફિસમાં બેઠેલા અધિકારીઓ વકીલો મારફતે ખેડૂતો પાસેથી પૈસા પડાવે છે અને આખા ગુજરાતમાં આ સિસ્ટમનું નિર્માણ થયું છે આખા ગુજરાતમાં આ રીતે ખેડૂતો લૂંટાય છે